Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજે સવારે અક્ષરચોક થી અટલાદરા જતા બ્રિજ પર અકસ્માત થતાં ટ્રાફિક જામ થતાં પોલીસ બોલાવી અને બંને ગાડી ચાલકોને પોલીસ સ્ટેશને લઈ ગયા હતા અને કાર્યવાહી કરી હતી. બંને ગાડી ચાલકોની ભૂલને કારણે ટ્રાફિક જામ થયો હતો. પોતાના પરિવારને વિચારીને ગાડી ચલાવવા આપો, જેનાથી અકસ્માતો ઘટે. વોર્ડ નંબર બાર કોંગ્રેસ પ્રમુખ રાકેશ રાકેશ ઠાકોરે વધુ માહિતી આપી હતી.
બે ગાડીઓનું એક્સિડન્ટ થયું, એમાં બંને ગાડી ચાલકોની ભૂલ છે. થોડું મિસમેનેજમેન્ટ થાય છે, એટલે સમજી વિચારીને ગાડી ચલાવો, નહીં તો આ એ તમારા મિસમેનેજમેન્ટને કારણે, ગાડીઓ આડેધડ ચલાવવાના કારણે જે લોકોનો સમય બગડી ગયો છે, ટ્રાફિક જામ થાય છે. એક તો આપણા ત્યાં અજાયબી બ્રિજ છે, બ્રિજની ઉપર ચોકડીઓ, લાલબાગ અને કલાલી ફાટકવાળો બ્રિજ, ત્યાં બંને બ્રિજની ઉપર એવું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે, એમાં એક્સિડન્ટો થાય છે. એટલે સમજી વિચારીને ગાડી ચલાવો અને લોકોને બી રાહત થાય એ રીતે ગાડી ચલાવો. મારી એ જ અપેક્ષા છે લોકો પાસે. આ જેમ તેમ ગાડી ચલાવી તો પોતાનો સમય, પોતાની ગાડીઓને નુકસાન અને પોતાને જે ઇન્જરી કરી રહ્યા છે એ ના કરો, એ જ મારી અપેક્ષા છે.